વડોદરા જિલ્લામાં કોંગ્રેસમાં એક સાથે ત્યાં 13 તૂટે જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, જ્યારે જિલ્લા કોંગ્રેસમાં ભંગાણની શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. જિલ્લા કોંગ્રેસમાં અંદરો અંદર ડખાનો પણ માહોલ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ જિલ્લા પ્રમુખ જસપાલસિંહ પઢિયાર પ્રમુખ પદ પરથી રાજીનામું આપે તેવી પણ શક્યતાઓ હાલ વર્તાઈ રહી છે. બે મિટિંગ પૂર્ણ કર્યા બાદ રાજીનામું આપવાનો મેસેજ કોંગ્રેસ ગ્રુપમાં જસપાલસિંહ પઢિયાર દ્વારા વાયરલ કરવામાં આવ્યો હતો. સન્માન અને આત્મસન્માનના ભોગે વ્યક્તિગત આક્ષેપો કરતા હોવાના આક્ષેપો લોકો કરતા હોવાના મેસેજમાં ઉલ્લેખ થવા પામ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક સમગ્ર બાબતને લઈને વડોદરા કોંગ્રેસની અંદર આ મોટું ભંગાણ સર્જાય તેવી શક્યતાઓ સર્જાઈ રહી છે. વડોદરા જિલ્લામાં કોંગ્રેસની હાલત દયનીય બની છે, ત્યારે આ સમાચાર સામે આવતાની સાથે જ ક્યાંક ને ક્યાંક રાજકારણ ગરમાયું છે. ત્યારે પૂર્વ ધારાસભ્ય તેમજ હાલના પ્રમુખ જસપાલસિંહ પઢિયાર શું કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેશે તે પ્રકારના પણ મેસેજ છે તે વાયરલ થવા પામ્યા છે. ત્યારે કોંગ્રેસના ગ્રુપની અંદર પણ આ પ્રકારના મેસેજો સામે આવ્યા છે.